કલ્કી પુરાણ અને ગરુડ પુરાણમાં એવી વાતો લખાયેલી છે જે તમારા રૂવાડા ઊભા કરી શકે છે. કલયુગના અંતની કલ્પના માત્રથી જ મનુષ્યનું મન ભય અને આશ્ચર્યથી ભરાઈ શકે છે. આ યુગ એટલો ભયાનક હશે કે તે તમારા હૃદયને હચમચાવી દેશે. પરંતુ આ કોઈ કાલ્પનિક વાર્તા નથી, પરંતુ વાસ્તવિકતા છે. આ પવિત્ર ગ્રંથોમાં લખાયેલી વાતો આપણને આવનારા સમયની ભયંકર સત્યતાથી પરિચિત કરાવે છે. આજે આપણે આના વિશે વિગતવાર જાણીશું અને તમને જણાવીશું. અમારી વિનંતી છે કે આ માહિતીને અંત સુધી વાંચો અને અમારી સાથે જોડાયેલા રહો. કલયુગના અંતની વાર્તા જાણતા પહેલા ચાલો કેટલાક એવા પાસાઓને સમજીએ જે સૃષ્ટિના આ ચક્રને સમજવામાં મહત્વપૂર્ણ છે. સૌથી પહેલા આપણે તે વાર્તા જાણીશું જે આ ગ્રંથોમાં વર્ણવવામાં આવી છે. ત્યારબાદ અમે તમને તે તમામ મનોરંજક અને ભયાનક દૃશ્યો જણાવીશું જે કલયુગના અંતમાં બનશે. એટલે અમારી સાથે જોડાયેલા રહો, કારણ કે આ યાત્રા માત્ર જ્ઞાનવર્ધક જ નહીં પરંતુ તમને ઊંડાણથી વિચારવા માટે પણ મજબૂર કરશે. હિન્દુ શાસ્ત્રોમાં કલયુગની આયુ ચાર લાખ બત્રીસ હજાર વર્ષ માનવામાં આવી છે. આ વર્ણન ભાગવત પુરાણ, વિષ્ણુ પુરાણ, લિંગ પુરાણ અને બટ ગૃણ પુરાણમાં મળે છે. કલયુગની શરૂઆત Mahabharat યુદ્ધ પછી દ્વાપર યુગના અંતે માનવામાં આવે છે. હાલમાં લગભગ પાંચ હજાર વર્ષ વીતી ગયા છે અને હજુ પણ લગભગ ચાર લાખ સત્યાવીસ હજાર વર્ષ બાકી છે. આ ગ્રંથોમાં કલયુગના લક્ષણો, માનવ વ્યવહાર અને તેના અંતના સંકેતોનું વર્ણન કરવામાં આવ્યું છે જે આપણને આ યુગની પડકારો પ્રત્યે સચેત કરે છે. Mahabharat યુદ્ધની સમાપ્તિ પછી જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિર હસ્તિનાપુરના સિંહાસન પર બેઠા, તેમના મનમાં સૃષ્ટિના ભવિષ્યને લઈને અનેક પ્રશ્નો અને ચિંતાઓ ઉદ્ભવી. દ્વાપર યુગ હવે સમાપ્તિ તરફ હતો અને કલયુગના આગમનના સંકેતો સ્પષ્ટ રીતે દેખાવા લાગ્યા હતા. યુધિષ્ઠિરને એ ભય સતાવતો હતો કે આવનારા યુગમાં માનવ જીવનનું સ્વરૂપ શું હશે, ધર્મની સ્થિતિ શું રહેશે અને સત્યનું શું થશે. આ ચિંતાનો ઉકેલ લાવવા માટે તેમણે પોતાના ચાર ભાઈઓ ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ સાથે ભગવાન શ્રી કૃષ્ણની સલાહ લેવાનું નક્કી કર્યું. યુધિષ્ઠિરે પોતાના ભાઈઓને બોલાવ્યા. અર્જુન, જે હંમેશા યુદ્ધ માટે તૈયાર રહેતા હતા, નિશ્ચિંત સ્વરમાં પૂછ્યું, હે મોટા ભાઈ, તમે આટલા વ્યાકુળ કેમ છો? શું કોઈ શત્રુએ હસ્તિનાપુર પર હુમલો કરવાની હિંમત કરી છે?
જો એવું હોય તો તમે આદેશ આપો, હું હમણાં જ જઈને તેનો નાશ કરી દઉં. યુધિષ્ઠિરે ઊંડો શ્વાસ લેતા કહ્યું, હે અર્જુન, હું તમારા પરાક્રમથી સારી રીતે પરિચિત છું. આ પૃથ્વી પર કોઈ પણ શત્રુ એટલો હિંમતવાન નથી કે હસ્તિનાપુર પર હુમલો કરવાનો વિચાર પણ કરે. મારી ચિંતા કોઈ બાહ્ય શત્રુને લઈને નથી, પરંતુ કલયુગના આગમનને લઈને છે. મને એ ભય સતાવે છે કે આવનારા સમયમાં માનવ સમાજ કઈ દિશામાં જશે, ધર્મ અને સત્યની સ્થિતિ શું હશે. ભીમ, જે પોતાના મોટા ભાઈની દરેક ચિંતામાં ભાગીદાર બનતા હતા, બોલ્યા, હે ભાઈ, તમારી ચિંતા અમારા મનમાં પણ ભય અને અનિશ્ચિતતા ઉત્પન્ન કરે છે. કૃપા કરીને અમને જણાવો કે કયો સંકટ આપણી સામે છે. યુધિષ્ઠિરે ગંભીર સ્વરમાં જવાબ આપ્યો, હે ભીમ, તું સાચું કહે છે. એક ભયંકર સંકટ આવવાનું છે. હું કલયુગના પ્રભાવો વિશે વિચારીને ચિંતિત છું, એટલે મેં નક્કી કર્યું છે કે આપણે દ્વારિકાધીશ શ્રી કૃષ્ણ પાસે જવું જોઈએ. ફક્ત તેઓ જ આપણને આ ચિંતામાંથી મુક્તિ આપી શકે છે. બધા પાંડવોએ યુધિષ્ઠિરની વાત સાથે સહમતિ દર્શાવી. અર્જુને કહ્યું, તમે સાચું કહો છો ભાઈ. શ્રી કૃષ્ણ જ આ સમયે સૌથી જ્ઞાની અને ભવિષ્યદ્રષ્ટા છે. આપણે તેમની પાસે જવું જોઈએ. ભીમે પણ ઉત્સાહપૂર્વક કહ્યું, હે ધર્મરાજ, હું તમારી સાથે છું. આપણે બધા દ્વારિકા જઈને શ્રી કૃષ્ણની સલાહ લઈશું. આ રીતે બધા પાંડવો દ્વારિકા તરફ પ્રયાણ કરવા લાગ્યા. દ્વારિકાની પવિત્ર નગરીમાં પહોંચીને પાંડવોનું ભગવાન શ્રી કૃષ્ણે હાર્દિક સ્વાગત કર્યું. યુધિષ્ઠિરે તેમના ચરણોમાં પ્રણામ કરતા કહ્યું, હે કેશવ, તમને વારંવાર નમસ્કાર. તમે તો અંતર્યામી છો. દ્વાપર યુગ હવે સમાપ્ત થવાનો છે અને કલયુગના સંકેતો દેખાઈ રહ્યા છે. હું જાણવા માંગુ છું કે કલયુગમાં માનવનો સ્વભાવ અને આચરણ કેવું હશે, તે કયા કર્મોમાં લિપ્ત રહેશે અને મોક્ષની પ્રાપ્તિ માટે તેને શું કરવું પડશે? શ્રી કૃષ્ણે હસતા કહ્યું, હે ધર્મરાજ, તમારી જિજ્ઞાસા યોગ્ય છે. કલયુગના પ્રભાવોને સમજવું અત્યંત મહત્વપૂર્ણ છે, પરંતુ તેનો જવાબ હું તમને સીધો આપી શકું નહીં. આ માટે તમારે અને તમારા ભાઈઓએ કેટલાક વિશેષ અનુભવો પ્રાપ્ત કરવા પડશે. યુધિષ્ઠિરે ઉત્સુકતાથી પૂછ્યું, હે માધવ, તમે જે શિક્ષાની વાત કરો છો તે માટે અમારે શું કરવું પડશે? શ્રી કૃષ્ણે કહ્યું, હે મહારાજ, તમારે અને તમારા ચારેય ભાઈઓએ અલગ અલગ દિશાઓમાં સ્થિત ગાઢ અને રહસ્યમય જંગલોમાં જવું પડશે. ત્યાં તમને કેટલાક વિચિત્ર અને અદ્ભુત દૃશ્યો દેખાશે. એ અનુભવોને મારી પાસે પાછા ફરીને વહેંચો.
ત્યારે હું તમને કલયુગના પ્રભાવો વિશે વિગતવાર જણાવીશ. યુધિષ્ઠિરે કહ્યું, જેવી તમારી આજ્ઞા કેશવ, તમે જે સ્થળ તરફ ઈશારો કરશો ત્યાં જવા અમે તૈયાર છીએ. શ્રી કૃષ્ણે કહ્યું, તમે અને તમારા ભાઈઓ અલગ અલગ દિશાઓમાં જાઓ, ત્યાં ભયંકર જંગલો છે, તેમાં કોઈ અસામાન્ય ઘટના દેખાય તો તેને મારી પાસે પાછા ફરીને જણાવો, હું તમને કલયુગનું રહસ્ય સમજાવીશ. શ્રી કૃષ્ણની આજ્ઞાનું પાલન કરતા પાંડવો પોતાના રથમાંથી ઉતરીને પગપાળા જંગલ તરફ ચાલવા લાગ્યા. જંગલનું વાતાવરણ શાંત પરંતુ રહસ્યમય હતું. પાંડવો અલગ અલગ દિશાઓમાં ગયા જેથી વધુમાં વધુ અનુભવો પ્રાપ્ત કરી શકે. યુધિષ્ઠિરને એક ગાઢ જંગલમાં એક વિચિત્ર દૃશ્ય દેખાયું. તેમણે એક વિશાળ હાથી જોયો જેની બે સૂંઢ હતી. આ હાથી પોતાની બંને સૂંઢથી જંગલના વૃક્ષો ઉખાડી રહ્યો હતો, જાણે તેની શક્તિ અતુલનીય હોય. યુધિષ્ઠિર આશ્ચર્યચકિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ દૃશ્ય શું સંકેત આપે છે. અર્જુન એક શાંત અને સુંદર જંગલમાં પહોંચ્યા જ્યાં પક્ષીઓની મધુર ચહેક ગુંજી રહી હતી. ત્યાં તેમણે એક વિશાળ પક્ષી જોયું જેના પાંખો પર વેદોની રચનાઓ લખેલી હતી, પરંતુ આ પક્ષી મૃત જીવોનું માંસ ખાઈ રહ્યું હતું. અર્જુને વિચાર્યું, આ કેવો વિરોધાભાસ છે! એક તરફ વેદોનું જ્ઞાન અને બીજી તરફ માંસાહાર. ભીમ એક હરિયાળા ચરાગાહમાં પહોંચ્યા જ્યાં ગાયોનું ટોળું ચરતું હતું. ત્યાં તેમણે જોયું કે એક ગાયે વાહરડાને જન્મ આપ્યો અને તેને એટલી જોરથી ચાટવા લાગી કે વાહરડું લોહીલુહાણ થઈ ગયું. ભીમે વિચાર્યું, આ કેવી મમતા છે જે પોતાના જ બાળકને ઘાયલ કરી રહી છે. સહદેવ એક શાંત જળાશય પાસે પહોંચ્યા જ્યાં સાત કૂવા હતા. છ કૂવામાં પાણી ભરેલું હતું, પરંતુ વચ્ચેનો સૌથી ઊંડો કૂવો સંપૂર્ણપણે સૂકો હતો. સહદેવે આ દૃશ્ય જોઈને વિચાર્યું કે આ શું સંકેત આપે છે. નકુલ એક પર્વતીય વિસ્તારમાં પહોંચ્યા જ્યાં ઊંચા ઊંચા પર્વતો પર હરિયાળા વૃક્ષો હતા. તેમણે જોયું કે એક વિશાળ શિલા પર્વત પરથી લપસી રહી હતી જે પોતાના રસ્તામાં મોટા મોટા વૃક્ષો ઉખાડી રહી હતી, પરંતુ એક નાનકડા છોડ પાસે પહોંચતા જ શિલા રોકાઈ ગઈ. નકુલ આ દૃશ્યથી સ્તબ્ધ થઈ ગયા. સાંજ થતા પાંડવો જંગલમાંથી પાછા ફર્યા અને શ્રી કૃષ્ણ પાસે પોતાના અનુભવો વહેંચવા પહોંચ્યા. યુધિષ્ઠિરે કહ્યું, હે પ્રભુ, મેં એક બે સૂંઢવાળો હાથી જોયો. શ્રી કૃષ્ણે હસતા કહ્યું, હે ધર્મરાજ, આ દૃશ્ય દર્શાવે છે કે કલયુગમાં શાસકો બંને તરફથી શોષણ કરશે. તેઓ પ્રજાથી સેવા અને ભક્તિ માંગશે, પરંતુ પોતાના સ્વાર્થ માટે તેમનું શોષણ કરશે. દેખાવમાં તેઓ ધાર્મિક હશે, પરંતુ અંદરથી સ્વાર્થી હશે. અર્જુને જણાવ્યું, પ્રભુ, મેં એક પક્ષી જણાવ્યું પ્રભુ, મેં એક પક્ષી જોયું જેની પાંખો પર વેદોની રચનાઓ હતી, પરંતુ તે માંસ ખાઈ રહ્યું હતું. શ્રી કૃષ્ણે કહ્યું, હે અર્જુન, કલયુગમાં વિદ્વાન અને પંડિત કહેવાતા લોકો જ્ઞાન તો ધરાવશે, પરંતુ તેમનું હૃદય પવિત્ર નહીં હોય. તેઓ ધર્મ અને વેદોનો ઉપયોગ ફક્ત ધન કમાવવા માટે કરશે. ભીમે કહ્યું, પ્રભુ, મેં એક ગાયને પોતાના વાછરડાને એટલું ચાટતી જોઈ કે તે ઘાયલ થઈ ગયું. શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, હે ભીમ, કલયુગમાં માતા પિતાનો અતિશય સ્નેહ બાળકોને આત્મનિર્ભર બનતા રોકશે. તેમની મમતા બાળકો માટે અવરોધ બની જશે. સહદેવે જણાવ્યું, પ્રભુ, મેં સાત કૂવામાંથી વચ્ચેનો સૌથી ઊંડો કૂવો સૂકો જોયો. શ્રી કૃષ્ણે કહ્યું, હે સહદેવ, કલયુગમાં લોકો દેખાવમાં ધનવાન હશે, પરંતુ પોતાના પડોશીઓની ભૂખતરસની ચિંતા નહીં કરે. સ્વાર્થ આ યુગની ઓળખ બનશે. નકુલે કહ્યું, પ્રભુ, એક વિશાળ શિલા મોટા મોટા વૃક્ષો ઉખાડી રહી હતી, પરંતુ એક નાનો છોડ તેને રોકી દે છે. શ્રી કૃષ્ણે કહ્યું, હે નકુલ, કલયુગમાં ધન અને સત્તા મનુષ્યના પતનને રોકી શકશે નહીં, પરંતુ ભગવાનનું નામ અને સાચી ભક્તિ, જે નાના છોડ જેવી છે, તેને બચાવી શકે છે. ગરુડ પુરાણમાં એક પ્રસંગમાં ગરુડજીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું, હે પ્રભુ, ચાર યુગો સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગમાં કલયુગને સૌથી ભયાવહ કેમ માનવામાં આવે છે? તેના અંતના શું સંકેતો હશે અને આ યુગ કેવી રીતે સમાપ્ત થશે? ભગવાન વિષ્ણુએ જવાબ આપ્યો, હે ગરુડ, કલયુગમાં અધર્મ, સ્વાર્થ અને પાપનો બોલબાલો થશે. તેના અંતના સમયે કેટલાક વિશેષ સંકેતો પ્રગટ થશે જે સૃષ્ટિના વિનાશ તરફ ઇશારો કરશે. આવો આ પાંચ મુખ્ય સંકેતોને એક એક કરીને વિગતવાર સમજીએ. પહેલો સંકેત, માનવ આયુનો હ્રાસ. કલયુગના અંતમાં માનવ જીવનની આયુ અત્યંત ઓછી થઈને માત્ર વીસ વર્ષ રહી જશે. લોકો બાર વર્ષની ઉંમરે જ વૃદ્ધાવસ્થાના લક્ષણો દેખાડવા લાગશે. તેમના વાળ સફેદ થઈ જશે, ચહેરા પર કરચલીઓ પડી જશે અને શરીર નબળું તથા રોગગ્રસ્ત થઈ જશે. આ શારીરિક પતન માનવની જીવનશૈલી અને નૈતિકતાના હ્રાસનું પરિણામ હશે. લોકો અસ્વાસ્થ્યકર ભોજન, અનિયમિત દિનચર્યા અને તણાવગ્રસ્ત જીવન જીવવાને કારણે શારીરિક અને માનસિક રીતે નબળા થઈ જશે. સ્ત્રીઓ આઠથી નવ વર્ષની નાની ઉંમરે જ સંતાનને જન્મ આપવા લાગશે.
પરંતુ તેમની શારીરિક સ્થિતિ એટલી નબળી હશે કે તેઓ બાળકોનું પાલનપોષણ યોગ્ય રીતે નહીં કરી શકે. બાળકો કુપોષણ અને નબળાઈનો શિકાર થશે, જેના કારણે સમાજમાં અસ્વસ્થ અને નબળી પેઢીઓ ઉત્પન્ન થશે. આના કારણે પારિવારિક અને સામાજિક રચના સંપૂર્ણપણે ખોરવાઈ જશે. લોકો પોતાની ભૌતિક જરૂરિયાતોની પૂર્તિમાં એટલા વ્યસ્ત રહેશે કે પરિવાર અને સંબંધો પ્રત્યે ઉદાસીન થઈ જશે. આ સંકેત કલયુગના તે તબક્કાને દર્શાવે છે જ્યાં માનવની શારીરિક અને માનસિક શક્તિનો સંપૂર્ણ હ્રાસ થઈ જશે. સમાજમાં અવ્યવસ્થા, અશાંતિ અને અરાજકતાનો બોલબાલો થશે. લોકો એકબીજા પ્રત્યે પ્રેમ અને વિશ્વાસ ગુમાવી દેશે અને સ્વાર્થ જ જીવનનો આધાર બની જશે. આ સ્થિતિ આપણને ચેતવણી આપે છે કે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય જાળવવા માટે સંતુલિત જીવનશૈલી અને નૈતિકતાનું પાલન જરૂરી છે. બીજો સંકેત, પતિવ્રતા સ્ત્રીઓનો લોપ. કલયુગના અંતમાં નૈતિકતા અને ધર્મનો એટલો હ્રાસ થઈ જશે કે પતિવ્રતા સ્ત્રીઓ લગભગ લુપ્ત થઈ જશે. એક સ્ત્રી અનેક પુરુષો સાથે સંબંધ સ્થાપશે, જે સામાજિક અને નૈતિક પતનનો સ્પષ્ટ સંકેત હશે. લોકો ધાર્મિક કાર્યો જેવા કે પૂજાપાઠ, શ્રાદ્ધ, અંતિમ સંસ્કાર અને વિવાહ જેવા સંસ્કારોને સંપૂર્ણપણે ત્યજી દેશે. પાણીની અછતને કારણે લોકો સ્નાન કરવાનું બંધ કરી દેશે, જેનાથી શારીરિક અને આધ્યાત્મિક શુદ્ધતા નષ્ટ થઈ જશે. ભોજનમાં માંસાહારનું વર્ચસ્વ હશે અને સાત્વિક ભોજન જેવા કે ફળ, શાકભાજી અને અનાજ દુર્લભ થઈ જશે. લોકો ચમકીલા, ચુસ્ત અને ભડકાઉ વસ્ત્રો પહેરશે, જે તેમની ભૌતિકતા અને આધ્યાત્મિકતાથી દૂરીને દર્શાવશે. સમાજમાં સ્વાર્થ, લાલચ અને હળકપટનો બોલબાલો થશે. સંબંધોમાં વિશ્વાસની કમી થઈ જશે અને લોકો ફક્ત પોતાની સુખસુવિધાઓ માટે જીવશે. આ સંકેત સમાજમાં નૈતિકતાના પતન અને સંબંધોના તૂટવાની સ્થિતિને દર્શાવે છે. લોકો ધર્મ અને કર્તવ્યોથી વિમુખ થઈને ફક્ત સાંસારિક સુખોની શોધમાં રહેશે. આ સ્થિતિ સામાજિક અવિશ્વાસ, અશાંતિ અને અનૈતિકતાને વેગ આપશે. ગરુડ પુરાણ આપણને શીખવે છે કે ધર્મ અને નૈતિકતાનું પાલન જ સમાજને સ્થિર અને સૌહાર્દપૂર્ણ રાખી શકે છે. ત્રીજો સંકેત, વૃક્ષોનો ફળવિહોણો થવો. કલિયુગના અંતમાં પ્રકૃતિનો ભયંકર વિનાશ થશે. વૃક્ષો ફળ અને ફૂલ આપવાનું બંધ કરી દેશે અને ફક્ત શમી વૃક્ષ જ જીવિત રહેશે. લોકો શાકાહારને સંપૂર્ણપણે ત્યજી દેશે અને માંસાહાર પર નિર્ભર થઈ જશે. ભોજન તામસિક અને રોગકારક હશે, જેનાથી લોકો ઓછી ઉંમરે જ રોગોનો શિકાર થઈ જશે. ગાયોની પૂજા બંધ થઈ જશે અને તેમને ફક્ત દૂધ અને માંસ માટે રાખવામાં આવશે. આ સંકેત પ્રકૃતિ પ્રત્યે માનવની બેદરકારી અને અંધાધૂંધ શોષણનું પરિણામ છે. જંગલોની કાપણી, પર્યાવરણ પ્રદૂષણ અને પ્રાકૃતિક સંસાધનોના દુરુપયોગને કારણે પ્રકૃતિનું સંતુલન ખોરવાઈ જશે. વૃક્ષોનો ફળવિહોણો થવો અને પ્રાકૃતિક સંસાધનોનો હ્રાસ પર્યાવરણીય અસંતુલનને વધુ ગાઢ કરી દેશે. સમાજમાં ભોજનની અછતને કારણે લોકો ભૂખ અને કુપોષણથી પીડાશે. આ સ્થિતિ આપણને પર્યાવરણ સંરક્ષણ અને પ્રકૃતિ પ્રત્યે સન્માનની મહત્તા શીખવે છે. ચોથો સંકેત, અલ્પવૃષ્ટિ. કલિયુગના અંતમાં વરસાદ અત્યંત ઓછો થઈ જશે. ખેતરોમાં અનાજનું ઉત્પાદન બંધ થઈ જશે અને જે થોડું ઘણું અનાજ હશે તે નાનું, રસહીન અને પૌષ્ટિકતાથી રહિત હશે. ફળોમાં રસનો અભાવ થઈ જશે, જેનાથી લોકો ભૂખ અને તરસથી તડપવા લાગશે. ફક્ત બકરીઓનું દૂધ જ ઉપલબ્ધ હશે, જે પ્રાકૃતિક સંસાધનોની અછતને દર્શાવે છે. આ સ્થિતિ સામાજિક અને આર્થિક સંકટને વધુ ગાઢ કરી દેશે. લોકો જીવનની મૂળભૂત જરૂરિયાતો જેવી કે ભોજન અને પાણી માટે સંઘર્ષ કરશે. ખેતી અને કૃષિ કાર્યો સંપૂર્ણપણે ઠપ થઈ જશે, જેનાથી સમાજમાં ભૂખમરી, અશાંતિ અને હિંસા વધશે. આ સંકેત પર્યાવરણીય વિનાશ અને માનવની બેદરકારીનું પરિણામ છે, જે આપણને પ્રકૃતિના સંરક્ષણ અને સંતુલિત જીવનની જરૂરિયાતની યાદ અપાવે છે. કલિયુગના અંતનો સૌથી ભયાવહ સંકેત હશે સાત સૂર્યોનો ઉદય. ભગવાન વિષ્ણુ સૂર્યની કિરણોમાં વિરાજમાન થઈને પૃથ્વીનું સમગ્ર પાણી શોષી લેશે. સાત સૂર્યોની તીવ્ર ગરમીથી સંપૂર્ણ સૃષ્ટિ બળીને રાખ થઈ જશે. ત્યારબાદ ભગવાન વિષ્ણુ રુદ્ર રૂપમાં મેઘ ઉત્પન્ન કરશે, જે સો વર્ષ સુધી સતત ભયંકર વરસાદ કરશે. આ વરસાદ સૃષ્ટિને જલમગ્ન કરી દેશે અને સંપૂર્ણ સંસારનો અંત થઈ જશે. આ પ્રલય સૃષ્ટિના ચક્રનો એક હિસ્સો છે, જે સંહાર પછી નવી શરૂઆત તરફ લઈ જાય છે. જ્યારે પાપ અને અધર્મ પોતાની ચરમસીમા પર પહોંચી જશે ત્યારે સૃષ્ટિનો અંત અનિવાર્ય થઈ જશે. આ સંકેત આપણને શીખવે છે કે સૃષ્ટિનું દરેક ચક્ર એક નવી શરૂઆતનો માર્ગ પ્રશસ્ત કરે છે અને ધર્મનું પાલન જ આપણને આ ચક્રમાં સકારાત્મક યોગદાન આપવા માટે પ્રેરિત કરે છે. ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહ્યું, આ વિનાશ ફક્ત અંત નથી, પરંતુ એક નવી સૃષ્ટિની શરૂઆત છે. જ્યારે આ સૃષ્ટિ નષ્ટ થઈ જશે ત્યારે પરમાત્મા પોતાની ઈચ્છાથી એક નવી શુદ્ધ અને પવિત્ર સૃષ્ટિની રચના કરશે. આ નવી સૃષ્ટિમાં ધર્મ, સત્ય અને આધ્યાત્મિકતાનો પુનરુત્થાન થશે. ફક્ત તે જીવો આ નવી સૃષ્ટિમાં સ્થાન પામશે જેમણે ધર્મ અને સત્યનું પાલન કર્યું હશે. આ સંદેશ આપણને પ્રેરણા આપે છે કે કઠિન પરિસ્થિતિઓમાં પણ સત્ય અને ધર્મનો માર્ગ અપનાવીને આપણે આપણા જીવનને સાર્થક બનાવી શકીએ છીએ. જય Shri krishna.